આ ઇવેન્ટના ટાઇટલ સ્પોન્સર ઇન્ડોરામા વેન્ચર્સ એ એક અગ્રણી વૈશ્વિક ટકાઉ કેમિકલ કંપની છે. પીઈટી અને વિશિષ્ટ કેમિકલ્સની વિભિન્ન વેપાર શ્રેણીઓમાં તેનું ઇન્ટિગ્રેટેડ ઇન્ટરનેશનલ નેટવર્ક છે. ઇન્ડોરામા વેન્ચર્સ 31 દેશોમાં 117 ઉત્પાદક સ્થળો પર કામગીરી ધરાવે છે અને એશિયા પેસિફિક, આફ્રિકા, યુરોપ તથા અમેરિકાઓમાં માર્કેટ લીડર તરીકે ઉભરી છે. આ સ્ટાર સ્ટડેડ ઇવેન્ટમાં અજિતેશ સંઘુ, ઓમપ્રકાશ ચૌહાણ, મનુ ગાંડાસ, યુવરાજ સંઘુ, શૌર્ય ભટ્ટાચાર્ય, વરુણ પરીખ, રાહિલ ગાંજી, રશીદ ખાન, ખાલિન જોશી, ઉદયન માને અને સ્ટેપન ડેનેક જેવા દિગ્ગજ ગોલ્ફર ભાગ લેશે. આ 9મી એપ્રિલથી કલ્હાર બ્લૂઝ એન્ડ ગ્રીન્સ ખાતે શરૂ થનાર ટુર્નામેન્ટમાં કુલ 126 ખેલાડીઓ મેદાનમાં ઉતરશે, જેમાં 123 વ્યવસાયિક અને ત્રણ એમેચ્યોર ગોલ્ફર સામેલ છે. આ સ્પર્ધા સ્ટ્રોક પ્લે ફોર્મેટમાં રમાશે, જેમાં દરેક 18 હોલ્સના કુલ ચાર રાઉન્ડ હશે. પ્રથમ બે રાઉન્ડ બાદ ટોચના 50 ખેલાડીઓ અને જે સાથે ટાઈ રહેશે તેઓ કટ માટે યોગ્ય ઠરશે. આ કોર્સનો પાર સ્કોર 72 છે. આ ટુર્નામેન્ટનું મેદાન અનેક અગ્રણી ભારતીય ગોલ્ફરો દ્વારા ભવ્ય બનશે, જેમાં અજિતેશ સંઘુ, ઓમપ્રકાશ ચૌહાણ, મનુ ગાંડાસ, યુવરાજ સંઘુ, શૌર્ય ભટ્ટાચાર્ય, વરુણ પરીખ, રાહિલ ગાંજી, રશીદ ખાન, ખાલિન જોશી, ઉદયન માને, શૌર્ય બીનુ, સાચિન બૈસોયા, અમન રાજ, કરણદીપ કોછર અને ચિક્કારંગપ્પા એસ સહિતના નામાંકિત ખેલાડીઓ સામેલ છે. વિદેશી ગોલ્ફરોની ટકાવનારી ચુનૌતીનું નેતૃત્વ ચેક રિપબ્લિકના સ્ટેપન ડેનેક, શ્રીલંકાના એન થંગરાજા અને કે પ્રભાગરન, અમેરિકાના કોઇચિરો સાતો, ઇટાલીના ફેડેરિકો ઝુકેટ્ટી, યુગાન્ડાના જોશુઆ સીલ તેમજ બાંગ્લાદેશના એમડી સિદ્દીકુર રહમાન, જમાલ હુસૈન, બાદલ હુસૈન, એમડી અકબર હુસૈન, એમડી ઝાકિરુઝ્ઝમાન, એમડી સોમરટ સિકદાર, એમડી મુઆઝ અને એમડી રાજુ કરશે. નેપાળના શુક્ર બહાદુર રાઈ અને સુભાષ તામાંગ પણ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. પીજીટીઆઈના સીઈઓ શ્રી અમનદીપ જોહલે જણાવ્યું કે, અમે ઇન્ડોરામા વેન્ચર્સનો ટાઇટલ સ્પોન્સર તરીકે જોડાવા અને ભારતમાં વ્યવસાયિક ગોલ્ફના વિકાસ માટેના અમારા પ્રયાસોને સમર્થન આપવા બદલ આભાર માનીએ છીએ.
આ નવી ભાગીદારી ભારતીય ગોલ્ફના સતત ઉપર તરફના માર્ગનો પુરાવો છે. અમે પીજીટીઆઈ શેડ્યૂલ ઉપર આ ઇવેન્ટને ટોચના આકર્ષણોમાંના એક તરીકે સ્થાપિત કરવા માટે ઇન્ડોરામા સાથે સંયુક્ત રીતે કામ કરવાનો પ્રયાસ કરીશું. ભવ્ય કલહાર બ્લૂઝ એન્ડ ગ્રીન્સમાં પ્રભાવશાળી ઇનામી રકમ, એક શાનદાર મેદાન અને શુદ્ધ રમતની સ્થિતિ ગોલ્ફિંગ એક્શનના એક આકર્ષક અઠવાડિયા માટે બનાવે છે. અમે ખેલાડીઓને શુભકામનાઓ પાઠવીએ છીએ. નવરત્ન ગ્રુપના એમડી શ્રી દેવાંગ શાહે જણાવ્યું કે, ઉદ્ઘાટન ઇન્ડોરામા વેન્ચર્સ ગોલ્ફ ચેમ્પિયનશિપના આયોજન માટે અમે પીજીટીઆઈના કલહાર બ્લૂઝ એન્ડ ગ્રીન્સમાં પાછા ફરવાનું સ્વાગત કરીએ છીએ. અમે પીજીટીઆઈ સાથેના અમારા લાંબા જોડાણને વધુ મજબૂત બનાવવા માટે આતુર છીએ, જે હવે ગતિશીલ શ્રી કપિલ દેવ દ્વારા સંચાલિત છે. અમે કલહાર બ્લૂઝ એન્ડ ગ્રીન્સમાં રૂપિયા 2 કરોડનો કાર્યક્રમ લાવવા બદલ ઇન્ડોરામા વેન્ચર્સનો આભાર માનીએ છીએ, જે અમદાવાદમાં અમારા સભ્યો અને ગોલ્ફ ચાહકોને ઉચ્ચ ગુણવત્તાવાળા ગોલ્ફ જોવાની શ્રેષ્ઠ તક પૂરી પાડશે. અમે વ્યવસાયિકો માટે શ્રેષ્ઠ રમતની પરિસ્થિતિઓ પ્રદાન કરવા માટે બદ્ધ છીએ.
ये इंडोरामा वेंचर्स ओपन गोल्फ चैंपियनशिप 2025 है। पहली बार टूर्नामेंट हो रहा है गुजरात के कल्हार गोल्फ क्लब में। हम बहुत एक्साइटेड हैं कि इतना बड़ा टूर्नामेंट हो रहा है। 2 करोड़ प्राइज़ मनी है। अगर डॉलर के माफिक मानी जाए तो 3.5 लाख डॉलर इस टूर्नामेंट में स्पेंड किया जाएगा। 2.5 लाख डॉलर प्राइज़ मनी है। तो इंडोरामा वेंचर्स एक थाईलैंड बेस्ड कंपनी है और उन्होंने पहली बार सपोर्ट किया है। लास्ट वीक हमारे अडानी ओपन गोल्फ चैंपियनशिप हुआ था दिल्ली में और अडानी और इंडोरामा वेंचर्स का एक बहुत बड़ा जॉइंट वेंचर है वीपीएल करके। तो हम बहुत एक्साइटेड हैं पीजीटीआई की तरफ से, मेरे प्रेसिडेंट मिस्टर कपिल देव की तरफ से बहुत एक्साइटेड हैं और बहुत ग्रेटफुल हैं इंडोरामा वेंचर्स को कि उन्होंने पहली बार स्टेप लिया है गोल्फ में। गुजरात में एक इंफ्रास्ट्रक्चर का बहुत महत्व रहता है। यहाँ की सरकार जो है वो इंफ्रास्ट्रक्चर को बहुत बढ़ावा देती है। उसी तरीके से गोल्फ कोर्स का इंफ्रास्ट्रक्चर जो गुजरात में है, वो टॉप क्लास है। तो जो प्रधानमंत्री जी विकसित भारत का नारा देते हैं और फिट इंडिया कैंपेन को नारा देते हैं, I think वो लीड बाय एग्जांपल करते हैं अपनी होम स्टेट से। So best golf infrastructure in the state of Gujarat, the best tourism, golf tourism, best tourism or entire countries in Gujarat. So we as PGTI are very excited always to come back to Gujarat. पिछले 1.5-2 महीने में हम हमारा तीसरी बार आना है गुजरात में। तो प्लेयर्स की तरफ से हम गुजरात सरकार को, इंडोरामा वेंचर्स को और कल्हार गोल्फ क्लब को बहुत शुक्रिया अदा देते हैं कि आपके आके मीठा और गुजराती खाना खा के हमारे प्लेयर्स वैसे भी बहुत खुश रहते हैं।